મારા ઓગણા વખો રાતના બાર વાજે જોડો પહેરવા રહેતી.
કાકા કાકા, પેલા કોણ કોક આવ્યું.
ચોકન છે
પેલા કમ પેલા કમ.
બધી કાઢવા દે મને. ચોકન છે, મારા છોકરાને ચીડ જીવે આવે છે. હા, કોણ છે? હા, ચિયો છે? હા, ચિયો છે? મારા છોકરાને કોણ બીવડાવે છે? હારું કોક પાડી ગયો જ નહીં યાર નક્કી. હા, લાવો, મારા ભુવાજીને ફોન કરવો પડશે. લાવ, હું મંત્રીને પાણી થોડું પાઈ દઉં ને. માતાજી હારું કરજો, ભલું કરજો, માતાજી હારું કરજો, ભલું કરજો, મારા છોકરાને મટાઈ દેજો. છોકરા છોકરા, પાણી પી, પાણી. શું જોયું તું?
કોક ધોરું ધોરું લુગડું પહેરેલું હતું.
ધોળ ધોળ લુગડો પહેરતો
હા હા હા.
લગભગ તો પેલા આકડી વાળા બાવ દશી. હું તરત ભુવાજીને ફોન કરું તો હુઈ જા. હા, ભુવાજીને ફોન કરું. હલો, એટલે આ ડોમરાજી ભુવાજી બોલે તમે?
બોલો. ઓવે.
એટલે ડોમરાભાઈ, અમારા હારું એક છોકરો કોક જોયું છે તો તમારે તારે અડધી રાતે આવવું જ પડશે.
આવું હાડો તાણ.
હા, હું પાછા આવજો
આવું. ચોકણ આવવાનું સન?
આપણા ઘેર.
તમારે ઘર ચોમણા આવ્યું?
માર ઘર માર ઘર આપણે પેલું પેલો નર્સરી નીમણા છે.
હારું હાડો તાણ, હું આવું હાડો.
હારા આવ.
એ હારું.
હા
એ ભલે. ભૂવો બનાશે તો જાવ તો પડશે. અડધી રાતનો ફોન આવ્યો. આરી મરસે છે ને, અરે મરસે વાળા નીકળવા દે. આ સગર આરું ઝૂંપડી એમ લાગે વતન જવા દે.
લાગે.
હા હા, આપણે ભુવાજી આવે તું ચિંતા ના કર. હું આપણે મારા મોટા ભાઈને ફોન કરું આપણે. હલો, એટલે મોટા ભાઈ આવજો, આપણે આ છોકરો હારું કોક જોઈ ગયો છે તે હારું બહુ બીવાય છે.
હલો, હા બોલો. હા, એવું તને અત્યારે જોઈજો.
હોય હું અત્યારે એ આવતો તો એ આવતો તો ત્યારે બીવાનું તરત.
હા, અલા કોઈ ના હોય તો એમને એમ બીવા હોય છે.
હા, તમે આવો ને, ભુવાજીને ફોન કર્યો પેલા ડોમરાબાને.
એવું હોય તો એટલે કોક બી જોઈ જો એમને.
હોય હોય
હા હેડો, તો આપણે કોઈ પૂછ્યું તું તમે એને?
ના, એમ કીધું પેલા શું જોયું કાકા કાકા કે મેં ધોળો ધોળો લુગડા કોક જોયું તું, તે મેં કીધું કે પેલા આકડી વાળા બાવ હશે.
હા, એવું ધોળા લુગડા કીધું તને?
હોય.
તો હા હેડો, હું આવું તને.
હા, તમે તમે તરત આવો.
હા હેડો, આવું હો.
સારું.
એ હા.
એટલે તુંગા ભાઈ, એ આવજો લેવા.
હા, એ આવું લેવા. આવો આવો તમે ભુવાજી, લડો હડો આપણે.
અમે લે ભુવાજી, આ મારો છોકરો હું આરે છોકરો.
આરા છોકરા,
હા, કમ્પ્લીટ જોજો હો.
આ છોકરો બહુ ભયંકર જોઈ ગયો.
એમ હું મને કહેતો હતો કે કાકા કાકા કે પેલે કોઈ દોડ દોડ જાતું હતું.
તો આપણે ટાઈમ વેસ્ટ નહીં કરતો અને પાટ ઢાળવાની તૈયારી કરો.
તેમ બે ભુવાજી, હું પાણી ભરી લાવું અને બે
આ પાણી ભરી. છોકરા, આ બીવા તો આ ધોળા રૂગડા વાળું હોય કે પછી આકડિયા વાળું હોય, આ હું આવી ગયો હું તો ટેન્શન તાર લેવાનું નહીં. આ તું લાવો, આ તમે પાટને ઢાળો.
લે ભુવાજી પાણી, હું આપણે પાટનું બધું તૈયાર કરું.
આ મારી બેટી બહુ આકરી છે, મોસામાં બેસે ને તો પાણી નહીં પીવા દે હમણાં સાહેબ. લો આ કરશો
લાવ ભુવાજી કરજો.
તો બહુ આખરી છે, પણ માથે હાથ મેળવા દે તો હુઈ જાય છોકરા. મારી બેટી માતા ચાલી દે એમ નહીં લાગતી.
ભુવાજી લાવ, તમે હું માસો લઈ લઉં અને મારા છોકરાને ભોય બે હારો.
હા હા, લઈ રહ્યો લઈ રહ્યો લઈ રહ્યો, નકા આયા ફેરી છે.
હમણાં આવતો રે. ઓ બેસ, આપણે ભુવાજી આવી ગયા હવે. બસ એ હું મસ્ત મિલતા આવું.
કાકા, માં આબુ છે.
ક્યાં જતો રે અંધારાનો વચ્ચે મારે?
ના, માં આબુ છે.
ક્યાં જતો રે હવે અંધારાનો?
ના, માં આબુ છે.
આ આ લે, બીવાય જ નહીં ને ભોજી આય.
ના, માં આબુ. ના ના ના, આબુ.
આ તો બીવા તો ના જ.
હા
ભોજી આકોટા કરશી પા.
હા
ઓ પા તો વળગ્યું છે. લડ, આ તો પાડી ગયો પેલો કોક ભૂત ભૂત પાડી ગયો. બે ભૂત ભૂત ના બીવાવા નહીં આમ હો.
હા.
હા, બે
તારી રજાવાના મારા છોકરાને દુઃખ મટાડવો તો વેણ આજે મારી માં
હે માં ગોમતી માં, ખાલી મારા છોકરાને મટાડી દેજો.
સેવન
સેવન. હા માં.
આપણે છોકરા ભુવાજી પગે લાગી
ખમણ મજા થાય બધા.
બે જાઓ હોવે.
અરે આવો ભૂંગળા લાવો.
હા ભુવાજી,
હા, તમારા છોકરા તો ચેટલું શું કોક જોયું તું પાછું. હા ભુવાજી, તમે મને દુઃખ ચોખ્ખું કરી આલો.
હા, જે હોય મારા છોકરાને મટાડે.
છોકરાથી પેલા બાવળિયાથી જોયું તું.
વેણ છે જો
માતાજી બતાવો હવે.
બતાવો છે
એ કામ પડે તો બતાવો ને એટલે કોકમાં પાડતો જ કહેતો જાજો.
વેણ જ હશે.
એ સારું. ના, આ તો કઈને ઉડીને આવેલો.
એમ હા, તો પાછો નાખો.
પાસ ના
બાવળેથી ભાડી તું છોકરા
હા હા.
વેણ છે.
પછી આ બાજુ આપણા ગુમતીમાં, આ બાજુ આપણા ગુમતીમાં હેડો. આ પાઘડી ઉતારી આનો પરમન રાખો માં.
પિંકાજી
હા માં,
ગોમતી કોઠે સાડી છે.
હા માં, હા ખરું.
આ બાજુ માં.
એ ગોમતી આ ભાગડીની લાજ રાખજે.
હાસુ માં,
હા શું માં, હા શું,
ખમણ મજા થાય એટલે તમારે
હા હા ખબર મજા દો માં. જય માં ગોમતી માં.
એમાં ગુમતીમાં.
ગોમતી આવી લે,
હા હા માં,
ગોમતી આવી લે.
હા માં, હા
હાસુ માં, જે હોય માં મટાડજે.
મામા.
ઓ માં, મારા છોકરા મતા દેજો.
હા ભાઈ, આ લ્યો આઠ કણનું વેણ છે.
હા
અને જો આઠ કણનું વેણ હોય તો એ વાતની તમારે ખમણ મજા થાય
હા માં, વેન છે માં, છે છે માં.
છે સેવામાં છે
છે, તો તમારે એ વાતની ખમણ મજા થાય.
હા હા
અને તમે કાલ વહેલા અગરબત્તી કરવા ના ભૂલતા.
હા હા માં કરશે.
અને જો આ દુઃખ મટી જાય તો આ ગોમતી નારિયેળને થાળી કરજો,
હા
માં, કરશે કરશે, હું લ્યા નહીં
હા હા માં કરશે.
તો તમારા ખમણ મજા થાય.
કરે તો.
હા હા માં,
અને તમારે બીજું દુઃખ છે પાછું, પણ હું આ વાત હાલ તમને નહીં જણાવું.
હા હા માં, તમને ગોત કહેજો. હા તો હવા મહિનો થાય એટલે માં કહેજો મને.
હવા મહિનો થાય આ જગ્યાએ પાઠ ચડાશે અને આ વાત હું તમને કહ્યું યાદ રાખજો.
હા હા માં, હા માં, હા
છોકરા તારા ખમણ મજા થાય. કુમરાભાઈ,
હા માં,
તમારે અને તમારા ચણાભાઈ
હા માં,
હા માં, હા
ટૂંકાભાઈ બેને વાત છે આજે તમારા કાવતરું કરવામાં આવી છે તમારે.
હા માં, હા એવું માં.
આ બધું હું તમને અત્યારે તો નહીં કહેતો, પણ હું તમને હવા મહિનાની બાધા આલું છું બેન,
હા માં,
હા માં, હા હમ
બે ભાઈઓને. તો આ હવા મહિને કોઈ પાઠ ઢાળજો તમે,
હા માં, ઢાળશે ને ચમની ઢાળા.
અને હવા મહિને હવા મહિનો પૂરો થાય
હા માં,
હા માં, હા
એટલે મને ફોન કરજો તમે.
હા માં, કરશે ફોન.
જો ગોમતી ના આવે તો માં ડોમરા ભુવાની ગોમતી ના કમી.
હા માં, હા
અરે આજથી તમારા ભૂખા ભાઈ તમારી બેન ખમણ મજા થાય
હા માં,
હા હા માં, હા હા
બધી.
હા હા,
ખરું માં.
અને વહેલી અગરબત્તી કરવા ના ભૂલતા તમે.
હા માં, હા
નહીં ભૂલો. હા માં.
અહીં માતા રજા લે.
હા, જય માં.
જય માં.
પછી લાગો છોકરો.
આ ઉભો થઈને પખંજે દે.
હા.
આવો તાણ, હવે તમારા ખમાન મજા થાય.
હા માં હા.
એ માં, રાખજે.
ખમાન મજા થાય. હવે હું રજા લઉં તાણ.
હા ફુવાજી, હા ફુવાજી.
રાખ્યો એવો રાખજે માં ચડતો દાડો, રાખ્યો એવો રાખજે માં ચડતો દાડો, કાયમ તું રાખજે માં ચમકતો સિતારો મારો.